નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જે પણ વિદ્યાર્થીઓને હજુ સુધી કોલેજની અંદર એડમિશન મેળવવાનું બાકી હોય તેવા તમામ વિદ્યાર્થીઓ માટે એડમિશનની જે છે એ આ છેલ્લી તક છે. આજના આ વિડીયોની અંદર હું તમને જે પણ ઇન્ફોર્મેશન આપું છું એને ખૂબ જ ધ્યાનથી સમજી લેજો અને આ પ્રમાણે પ્રોસેસ કરી અને તમારું કોલેજની અંદર એડમિશન જે છે એ જરૂરથી કન્ફર્મ કરાવી લેજો. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે એમણે જે છે એ હજુ સુધી કોલેજની અંદર એડમિશન મેળવવા માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું બાકી હશે, અથવા તો ઘણા બધા વિદ્યાર્થીઓને ફોર્મ વેરીફાઈ કરવાનું બાકી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે એમણે જે છે એ કોલેજની અંદર એડમિશન માટે ફોર્મ ભરી ફાઇનલ સબમિટ પણ કરી દીધું છે અને ફોર્મ વેરીફાઈ કરી દીધું છે, અને છતાં એમણે જે છે એક પણ કોલેજ દ્વારા ઓફર નથી આપવામાં આવી. ઘણા બધા વિદ્યાર્થીઓ કોઈ એક જગ્યાએ કોલેજની અંદર એડમિશન કન્ફર્મ કરી દીધું છે અને હવે તેઓ જે છે એ જગ્યાએ એડમિશન કેન્સલ કરાવી અને કોલેજ બદલવા માગે છે, અને આ વખતે જે છે એ ઓફલાઈન એડમિશન આપવામાં આવનાર નથી. તો આજના આ વિડીયોની અંદર હું તમને જે પણ ઇન્ફોર્મેશન આપું છું તેને ખૂબ જ ધ્યાનથી સમજી અને ફોલો કરજો, તો તમારું એડમિશન આ 2-3 દિવસની અંદર ચોક્કસથી કન્ફર્મ થઈ જશે. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને કોલેજ એડમિશનની તમામ ઇન્ફોર્મેશન જે છે એ સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. હવે તમે કોલેજની અંદર એડમિશન મેળવી લેશો તો તમારી સ્કોલરશીપ માટેના વિડીયો જે છે એ ચેનલ પર ઓલરેડી અપલોડ થવાના ચાલુ થઈ ગયા છે. ડિજિટલ ગુજરાત સ્કોલરશીપ થઈ ગઈ, નેશનલ સ્કોલરશીપ, MYSY scholarship, પછી જે પ્રાઇવેટ બેંક દ્વારા જે છે એ HDFC scholarship આપવામાં આવે છે, એરટેલની સ્કોલરશીપ છે, બીજી ઘણી બધી પ્રાઇવેટ કંપની છે એમના દ્વારા પણ જે છે એ સ્કોલરશીપ આપવામાં આવે છે. તો એ તમામ માહિતી માટે પણ તમારે ચેનલને જે છે એ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેવાની છે. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે જોઈ શકો છો GCAS online college admission 2025, કોલેજમાં એડમિશન મેળવવા માટેની છેલ્લી તક. હવે એડમિશન માટે કરવાના થતા સ્ટેપ. ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય તો તમે કઈ તારીખ સુધી ફોર્મ ભરી શકો છો એ હું તમને કહીશ. તમારે ફોર્મ વેરીફાઈ કરવાનું બાકી રહી ગયું હોય તો તમારા માટે જે ખૂબ જ અગત્યની તારીખો છે એ તારીખ સુધીમાં તમારે આ પ્રોસેસ પૂરી કરવાની છે, કરવાની છે અને કરવાની જ છે. ઓફર ના આવતી હોય અને કોલેજ બદલવી હોય તો અને ઓફલાઈન એડમિશન આપવામાં આવનાર નથી તો હવે તમારે શું કરવું એના વિશેની માહિતી જે છે એ આપણે જોવાના છે. પૂરક પરીક્ષાનું રિઝલ્ટ ધોરણ 12 માટે જે છે એ આવી ગયું છે, સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ બંને માટે. તો તમે એ પરીક્ષા પાસ કરી હોય અને હવે તમારે કોલેજની અંદર એડમિશન મેળવવું હોય તો પણ તમે જે છે એ આ વિડીયો ધ્યાનથી જોજો, હું તમને તમામ ઇન્ફોર્મેશન જે છે એ પૂરી પાડીશ. તો સૌપ્રથમ જે છે એ તમારે GCAS portal પર જે છે એ ફોર્મ ભરવાનું બાકી હોય તો તમારે quick registration કરી લેવાનું છે અને એના પછી તમારે જે છે એ ફોર્મ ભરી દેવાનું છે. quick registration કરશો તો તમને તમારું જે છે એ યુઝર નેમ, પાસવર્ડ જે છે એ મળી જશે અને પછી તમારે જે છે એ લોગિન કરી લેવાનું છે. જેવું તમે અહીંયા લોગિન કરી લેશો, જે વિદ્યાર્થીઓ ઓલરેડી ફોર્મ ભરી દીધું છે એમને જે છે એ આ રીતે તમામ જે છે એ સ્ટેપ આપશે: payment, profile, academic, choice, submit અને વેરીફાઈ. જે પણ વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાનું બાકી હોય એમના માટે જે છે એ ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. જેવું તમે જે છે એ ફોર્મ ભરી અને આ રીતે લોગિન કરશો એ તમારી તમામ ડિટેલ્સ જે છે એ આ રીતે શો થઈ જશે. અને અહીંયા જે છે એ ઓપ્શન છે એપ્લિકેશન સ્ટેટસ સબમિટેડ અને એના સામે જે છે એક લોકનું બટન દેખાઈ રહ્યું છે. તો જે વિદ્યાર્થીઓ ઓલરેડી ફોર્મ ભરી દીધું છે, એડમિશન એમણે કેન્સલ કરાવવાનું છે, કોલેજની ચોઇસ બદલવી છે, વધારાની કોલેજ એડ કરવી છે અથવા તો ફોર્મની અંદર કોઈપણ પ્રકારનો સુધારો વધારો કરવો છે તો એમણે સિમ્પલી જે છે એ આ લોકનું આઇકોન દેખાય છે એના પર જે છે એ ક્લિક કરવાનું છે. જેવું તમે એ લોકના આઇકોન પર ક્લિક કરશો, તમારા સામે આ મુજબ જે છે એ આવી જશે. GCAS student guj.gov.edu.in, are you sure you want to unlock application form? તો તમારે જે છે એ પહેલાં ફોર્મને જે છે એ અનલોક કરવાનું છે, એના પછી તમે જે છે એ તમામ કાર્યવાહી કરી શકશો. તો જે છે એ જે વિદ્યાર્થીઓને નવું ફોર્મ ભરવાનું બાકી હોય એ જે છે એ વેઇટ કરો. એમને જે છે હું કહું છું કે કઈ તારીખ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. ફોર્મ વેરીફાઈ કરવાનું બાકી હોય એ પણ વેઇટ કરો, એમને પણ હું કહું છું. અત્યારે જે છે હું એ વિદ્યાર્થી માટે કહું છું કે જેણે ઓલરેડી જે છે એ ફોર્મ ભરી દીધું છે, પરંતુ હવે તેઓ જે છે એ ફોર્મની અંદર સુધારો વધારો કરવા માગે છે, કોલેજની ચોઇસ જે છે એ બદલવા માગે છે, એમના માટે. તો સૌપ્રથમ તમારે જે છે એ ફોર્મને અનલોક કરી દેવાનું છે. અહીંયા આવશે તો તમારે જે છે એ ઓકે પર ક્લિક કરી દેવાનું છે અને એના પછી તમારું ફોર્મ જે છે એ અનલોક થઈ જશે અને તમારે જે છે એ તમામ વિગતો તમારે જે પણ સુધારવી હોય એ તમામ વિગતો જે છે એ તમારે સુધારી દેવાની છે. ફોર્મ સુધારવાની તારીખો કઈ છે એ પણ હું તમને પાછળથી કહી દઉં છું. એના પછી જે છે એ તમારે ખૂબ જ અગત્યની જાહેરાત તમે અહીંયા જોઈ લો. મહત્વપૂર્ણ જાહેરાત, UG admission update, admission cancellation window. એટલે કે તમે કોઈ એક જગ્યાએ કોલેજની અંદર જે છે એ એડમિશન લઈ લીધું છે અને હવે તમારે એ કેન્સલ કરાવવું છે, તો 21/7/2025 સવારે 11 વાગ્યાથી 22/7/2025 રાતે 10 વાગ્યા સુધી તમે જે છે એ આ કરી શકો છો. એ લખ્યું છે એ પ્રમાણે જો તમે તમારી કોલેજ પસંદગી બદલવા માંગતા હોય તો એડમિશન 21/7/2025ના રોજ જ રદ કરો. તો 21 તારીખે તમે જે કોલેજની અંદર ઓલરેડી એડમિશન લઈ લીધું છે એ કોલેજમાંથી તમારે એડમિશન જે છે એ કેન્સલ કરાવી દેવાનું છે અને 22/7/2025ના રોજ એડમિશન રદ કરી શકશો, પરંતુ કોલેજની પસંદગીમાં ફેરફાર કરી શકશો નહીં. તો 21/7/2025ના રોજ જે છે એ તમારે ચોક્કસથી જે છે એ જે તે કોલેજ ખાતે એડમિશન કેન્સલ કરાવી દેવાનું છે અને નવી કોલેજો જે છે એ એડ કરી દેવાની છે. તો એ કોલેજની અંદર જે છે તમને એડમિશન જે છે એ મળી શકે. ફોર એક્ઝામ્પલ, હું તમને એક નાનકડા એક્ઝામ્પલથી સમજાવું કે ફોર એક્ઝામ્પલ તમે એબીસી નામની કોલેજ છે ત્યાં એડમિશન અત્યારે જે છે એ ઓલરેડી લઈ લીધું છે, પરંતુ હવે તમને જે છે એ કોલેજની અંદર અભ્યાસ કરવો નથી અને એડમિશન જે છે એ કેન્સલ કરવું છે, તો 21 તારીખે જે છે એ તમારે એ કોલેજમાંથી એડમિશન કેન્સલ કરાવી દેવાનું છે અને નવી કોલેજો, ફોર એક્ઝામ્પલ બીસીડી કોલેજ થઈ ગઈ, XYZ college થઈ ગઈ, આવી જે પણ કોલેજો તમારે જેની અંદર એડમિશન તમે મેળવવા માગો છો એ કોલેજ જે છે એ સિલેક્ટ કરી લેવાની છે. હવે જે ખૂબ જ અગત્યની તારીખો છે એના વિશે હું તમને ઇન્ફોર્મેશન આપું છું. આ ઇન્ફોર્મેશન જે છે એ ખૂબ જ ધ્યાનથી સમજી અને એ પ્રમાણે ચોક્કસથી પ્રોસેસ કરી લેજો, તો તમારું એડમિશન જે છે એ કન્ફર્મ થઈ જાય. તો સિમ્પલી પ્રવેશ પ્રક્રિયા 2025-26 માટે ખાસ તબક્કા 2નું શેડ્યુલ, સ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં વિદ્યાર્થીઓએ અનુસરવાના પગલાં. તો એના માટે તમે જોઈ લો, 21/7/2025 જે છે એ છેલ્લી તારીખ છે જે વિદ્યાર્થીઓએ હજુ સુધી ઓનલાઈન ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય એમના માટે. તો 21/7/2025 તમારી જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. તો આજે જે છે એ 20 તારીખ છે ઓલરેડી, કાલે જે છે એ છેલ્લી તારીખ છે. તો જે પણ વિદ્યાર્થીને હજુ સુધી ફોર્મ ભરવાનું બાકી હોય તેમને જે છે એ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર હું વિડીયો આપી દઈશ કે ઓનલાઈન ફોર્મ તમે કઈ રીતે ભરી શકો છો. તો એ પ્રમાણે જે છે એ તમારે 21/7/2025 સુધીમાં ફોર્મ ભરી દેવાનું છે.
હવે જે વિદ્યાર્થીઓને એડમિશન કેન્સલ કરાવવાનું હોય એમના માટે જે છે એ મેં ઓલરેડી કહી દીધું છે, પરંતુ જે વિદ્યાર્થીઓને ઓફર ના આવતી હોય, કોલેજ બદલવી હોય અથવા તો એમને જે છે એ ફોર્મની અંદર કોઈપણ પ્રકારની ભૂલ રહી ગઈ હોય અને એના કારણે જે છે એમને એડમિશન ના મળતું હોય તો એમના માટે શું કરવું એના વિશે જે છે હું તમને કહું છું. એમની તારીખો છે 17/7/2025થી 21/7/2025. 17 તારીખ, 18 તારીખ, 19 તારીખ અને 20 તારીખ આજે છે, ચોથો દિવસ અત્યારે છે અને તમારા જોડે જે છે એ 21 તારીખ જે છે એ છેલ્લી છે. તમે કોઈ પણ પ્રકારની જે છે એ તમારા ફોર્મની અંદર ભૂલ થઈ ગઈ હોય તો તમે જે છે એ ફોર્મ સુધારી શકો છો. પછી તમારી જે છે એ કોલેજ, યુનિવર્સિટી, પ્રોગ્રામ અને મુખ્ય વિષયની ચોઈસ તમે જે છે એ બદલવા માગો છો, એટલે કે તમે યુનિવર્સિટી જ બદલવા માગો છો, કોલેજ જ બદલવા માગો છો. તમે ફોર એક્ઝામ્પલ બીએડની અંદર એડમિશન, આપણે સ્નાતક કક્ષાનો કોઈ કોર્સ લઈ તમે બીએની અંદર એડમિશન લઈ લીધું છે, પરંતુ હવે તમારી ઈચ્છા છે કે મારે બીબીએ કરવું છે, તો એ પણ તમારે જે છે એ 21/7/2025 સુધીમાં ફોર્મ અનલોક કરી અને જે છે એ ચોઈસ બદલી દેવાની છે અને તમારે જે છે એ અરજી વેરીફાઈ કરવાની રહેશે. જે વિદ્યાર્થીઓ ફોર્મની અંદર સુધારો વધારો કરે છે, નવું ફોર્મ ભરે છે, એ વિદ્યાર્થીઓને 22/7/2025 સુધીમાં અરજી વેરીફાઈ કરાવી દેવાની છે. તમે અગાઉ ઓલરેડી ફોર્મ ભરી દીધું હોય પરંતુ અરજી વેરીફાઈ કરવાની રહી ગઈ હોય તો પણ તમારે જે છે એ 22/7/2025 સુધીની અંદર અરજી જે છે એ વેરીફાઈ કરાવી દેવાની છે. ફરી એકવાર હું તારીખો રિપીટ કરું છું. જે વિદ્યાર્થીઓને નવું ફોર્મ ભરવાનું છે, એટલે કે અત્યાર સુધી GCAS પોર્ટલ પર એડમિશન માટે ફોર્મ જ નથી ભર્યું, 21/7/2025 ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. જે વિદ્યાર્થીઓ ફોર્મની અંદર ઓલરેડી ફોર્મ ભરી દીધું છે પરંતુ ફોર્મની અંદર સુધારો વધારો કરવા માગે છે એમના માટે જે છે એ 21/7/2025 છેલ્લી તારીખ છે. કોલેજ બદલવી હોય, યુનિવર્સિટી બદલવી હોય, વિષય બદલવો હોય કે તમારો કોર્સ બદલવો હોય, તમામ માટે જે છે એ 21/7/2025 છેલ્લી તારીખ છે. અને જે વિદ્યાર્થીઓ ફોર્મ ભરી દીધું હોય અને ફોર્મની અંદર જે છે એ વેરીફાઈ કરવાનું બાકી હોય એમના માટે 22/7/2025 છેલ્લામાં છેલ્લી તારીખ છે. આના પછી ઓફલાઈન રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે નહીં. તમે ક્લિયર રીતે જે છે એ ઇન્ફોર્મેશન આપેલી છે, તો ઓફલાઈન એડમિશન જે છે એ રાઉન્ડ થનાર નથી. તો તમારે જે છે એ બની શકે એટલું જલ્દી આ પ્રોસેસ જે છે એ ઓનલાઈન જ કરવાની છે, તો પૂરી કરી દેવાની છે. માત્ર ને માત્ર તમારે વેરિફિકેશન માટે કોઈપણ નજીકના વેરિફિકેશન સેન્ટર ખાતે જવાની જરૂર પડશે. આગળ વાત કરીએ તો જે છે એ ખાસ પ્રવેશ રાઉન્ડ 1 છે એનું મેરિટ લિસ્ટ 24/7/2025ના રોજ આવશે અને 25/7/2025 સુધીમાં તમારે જે છે એ એડમિશન લઈ લેવાનું રહેશે. ખાસ પ્રવેશ રાઉન્ડ 2 છે એ 26/7/2025ના રોજ, ખાસ પ્રવેશ રાઉન્ડ 3 28/7/2025ના રોજ, ખાસ પ્રવેશ રાઉન્ડ 4 29/7/2025ના રોજ અને ખાસ પ્રવેશ રાઉન્ડ 5 30/7/2025ના રોજ જે છે એ આવશે. તો જ્યારે પણ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે તો તમારે જે છે એ લોગિન કરી લેવાનું છે. ત્યાં જઈ અને ઓફરની અંદર તમે જે કોલેજો સિલેક્ટ કરેલી છે એમાંથી તમને ગમતી કોલેજ દ્વારા જો ઓફર આપવામાં આવે તો એના સામે જે છે એ કન્ફર્મ ઓફર એવું લખેલું હશે, તો એમાંથી તમારે જે છે એ કન્ફર્મ ઓફર પર ક્લિક કરી દેવાનું છે. પછી તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એ ઓટીપી જે છે એ તમારે GCAS પોર્ટલ પર જ સબમિટ કરવાનો છે. આ તમામ પ્રોસેસ જે છે એ ઓનલાઈન કરવાની છે. પછી તમારા સામે ઓફર લેટર ડાઉનલોડનો જે ઓપ્શન છે એ આવી જશે, તો તમારે ત્યાંથી જે છે એ ઓફર લેટર ડાઉનલોડ કરી લેવાનો છે. ઓફર લેટરની એક પ્રિન્ટ લઈ લેવાની છે. તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટની એક એક ઝેરોક્ષ સાથે જે કોલેજનો ઓફર લેટર તમે કન્ફર્મ કર્યો હોય એ કોલેજની અંદર અહીંયા જે છે એ તારીખ આપી છે 25/7/2025, તો એ દિવસે જે છે એ સાંજે 4 વાગ્યા પહેલાં પહોંચી જવાનું છે. 26/7/2025, તો એ દિવસે સાંજે 4 વાગ્યા પહેલાં. 28, 29 અને 30 જે પણ તારીખે તમારું ઓફર લેટર આવે એ તારીખે સાંજે 4 વાગ્યા પહેલાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ જરૂરી ફી ભરી અને ઓટીપીથી કન્ફર્મ કરાવી દેવાનું છે. તો આ રીતે જે છે એ તમારી એડમિશનની સંપૂર્ણ પ્રક્રિયા છે એ કરવામાં આવશે. પછી આગળ જે ખૂબ જ અગત્યની ઇન્ફોર્મેશન લખી છે તમે એ જોઈ લો, એ હું તમને બતાવવા માગું છું. પ્રવેશના ખાસ તબક્કા 2 બાદ સ્નાતક કક્ષામાં પ્રવેશ મેળવવા માટે કોઈપણ તબક્કો કે રાઉન્ડ યોજાશે નહીં. આથી વિદ્યાર્થીઓએ આ છેલ્લી તકનો લાભ લઈ અને પ્રવેશ કન્ફર્મ કરવો. આ વખતે જે છે હવે આગળનો રાઉન્ડ પણ બહાર નહીં પાડવામાં આવે અને ઓફલાઈન એડમિશન છે એ પણ આપવામાં આવનાર નથી. તો તમારે જે છે એ એડમિશન ચોક્કસથી કન્ફર્મ કરાવી લેવાનું છે. ફોર્મ ભરવાનું બાકી હોય તો પણ જે છે એ ચોક્કસથી ફોર્મ ભરી દેવાનું છે. GCAS helpline number, technical helpline number અને GCAS ની વેબસાઇટ છે એનો તમે જે છે એ સંપર્ક કરી શકો છો વધારે ઇન્ફોર્મેશન માટે. એટલે કે તમારે જે છે એ કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો આ GCAS નું હેલ્પલાઇન નંબર જે છે અહીંયા આપવામાં આવેલો છે, ચોક્કસથી તમે એના પર કોલ કરી શકો છો. તમને ખૂબ જ સારી રીતે તમામ ઇન્ફોર્મેશન જે છે એ સમજાવવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વિડીયો. આશા રાખું છું હવે કોઈ પણ વિદ્યાર્થી જે છે એ એડમિશન મેળવવાથી વંચિત નહીં રહે. તમારા જે પણ પ્રશ્નો હોય તમારે જે છે એ આ હેલ્પલાઇન નંબર પર કોલ ના કરવો હોય અને કોમેન્ટ બોક્સની અંદર પૂછવું હોય તો તમે કોમેન્ટ બોક્સ તમારા માટે ખુલ્લું છે, તમે ચોક્કસથી તમારા પ્રશ્નો છે એ પૂછી શકો છો. Thank you so much for watching.